ચોટીલા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં 13,000થી વધુ લોકોને સરકાર તરફથી મળતો રાશનનો જથ્થોથી વંચિત રહ્યા. હાલ તંત્ર દ્વારા છેલ્લા એક વર્ષથી રેશન કાર્ડ ધારકોને કેવાયસી કરવા માટે અપીલ કરી હતી. રેશન કાર્ડ ધારકો પોતાના મોબાઈલ મારફત પોતાના ઘર બેઠા કેવાયસી કરી શકે તે માટે એપ્લિકેશન પણ લોન્ચ કર્યું છે. છતાં પણ બે કાળજી લોકોએ કેવાયસી ન કરવામાં આવતા ચાલુ માસ કેવાયસી કરેલ ન હોય તેવા લોકોને સરકાર દ્વારા રાશનનો જથ્થો બંધ કરી દેવામાં આવતા લોકોમાં દોડધામ મચી જવા પામે. ચોટીલા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં આશરે 40 સસ્તા અનાજની દુકાનોમાં 97,792 લોકોને સરકાર દ્વારા રાશનનો જથ્થો મળતો હતો, જેમાંથી કેવાયસી કર્યા વિના આશરે 13,333 લોકોના નામો હજુ કેવાયસીમાં નામો હજુ પેન્ડિંગ રહેતા મળવાપાત્ર મે માસના રાશનના જથ્થાથી વંચિત રહ્યા. આ માટે લોકોમાં દોડધામ મચી જવા પામી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ 0થી 5 વર્ષ સુધીના રાશનનો જથ્થો તંત્ર દ્વારા ફાળવાયો છે. હાલ પણ મામલતદાર કચેરી ખાતે કેવાયસી કર્યા વિના બાકી રહેતા લોકોનું કેવાયસીનું કામકાજ ચાલુ છે, તો વહેલી તકે લોકોને અપીલ સાથે જણાવ્યું છે, તાત્કાલિક કચેરી ખાતે આવી કેવાયસી કરી જવા અપીલ કરી છે. વિક્રમસિંહ જાડેજાનો રિપોર્ટ, S9 news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.